Kutch Kamalam જિલ્લા ભાજપ કાર્યાલય ભુજ ખાતે યોજાયેલી પરિષદના પ્રારંભે આ અભિયાનના ઇન્ચાર્જ વિકાસ રાજગોરે ઉપસ્થિતોને આવકાર્યા હતા. પૂર્વ સાંસદ અને અભિયાનના પ્રદેશ સહ ઇન્ચાર્જ જયશ્રીબેન પટેલે ભારતીય જનતા પાર્ટી દ્વારા નેવું દિવસ ચાલનારા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન બે હજાર પચીસ અંતર્ગત યોજાનારા કાર્યક્રમની રૂપરેખા રજૂ કરી હતી. આઠ ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર દરમિયાન જિલ્લા, મહાનગર કાર્યશાળાઓ, પ્રેસ કોન્ફરન્સના આયોજન તેમજ પંદરથી અઢાર ઓક્ટોબર નૂતન વર્ષ સ્નેહ મિલનની મળનારી મંડળ બેઠકમાં સ્વદેશી મેળો યોજવા અંગે ચર્ચા કરાશે તેવું જણાવ્યું હતું. વિવિધ કાર્યક્રમો જેવા કે વોલ પેઇન્ટિંગ, સ્વદેશી રીલ સ્પર્ધા, સ્વદેશી ઓનલાઈન ક્વિઝ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, શેરી નાટક, કાવ્ય સ્પર્ધા, રંગોળી સ્પર્ધા, ઉત્પાદન સ્પર્ધા તેમજ તારીખ એકથી ત્રીસ નવેમ્બર દરમિયાન પ્રભાત શેરી પ્રદર્શન, કુટીર ઉદ્યોગ, દિવાળીમાં બેનર હોર્ડિંગ, દુકાનદારો તેમજ લોકો પાસે ફક્ત સ્વદેશી વસ્તુના વેચાણ અને ખરીદી માટે સંકલ્પપત્ર, પ્રમાણપત્ર આપવા જેવી અનેક પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે તેવું ઉમેર્યું હતું. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું હતું કે રણ પહેલા પણ હતું, પરંતુ વડાપ્રધાન મોદીજીના વિઝન બાદ પ્રવાસન વિકાસ સાથે કચ્છનું રણ દુનિયાનું તોરણ બન્યું છે. આ પ્રસંગે ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી અને ત્રિકમભાઈ છાંગા, જિલ્લા પંચાયત અધ્યક્ષ જનકસિંહ જાડેજા, પક્ષના જિલ્લા મહામંત્રી ધવલ આચાર્ય અને દિલીપ શાહ, વસંત કોડરાણી, હિતેશભાઈ ખંડોલ, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, સંજય મહેશ્વરી, અનવર નોડે, કેતન ગોર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ ચેતન કતિરાએ કરી હતી.
Kutch કમલમની અંદર અમારા સિનિયર પૂર્વ સાંસદ આદરણીય જયશ્રીબેન પટેલ, કે જેઓ આત્મનિર્ભર ભારત સંકલ્પના અભિયાનના સહ ઇન્ચાર્જ છે, એમના મુખ્ય વક્તા તરીકેની ઉપસ્થિતિમાં સમગ્ર Kutch જિલ્લાના કાર્યકર્તાઓ માટેની એક કાર્યશાળાનું આયોજન થયું છે. સ્વદેશી વસ્તુઓનો આવિષ્કાર, સ્વદેશી વસ્તુઓનો ખૂબ મોટો ભાવ વધે, એને એ લોકોની અંદર જાગૃતતા આવે, પોતાને સૌને જાગૃત થઈને દરેક વ્યક્તિ આવનારા દિવસોમાં જે કંઈ પણ ખરીદી કરે એમાં ભારતીય શ્રમિકની પરસેવાની મહેક, ભારતીય ભૂમિની માટીની મહેક જેવી વસ્તુઓ હોય એ તમામ વસ્તુઓની ખરીદી થાય, જેને કારણે કરીને આપણો પૈસો આપણા દેશની અંદર ફરે એના માટેની કાર્યશાળાનું આખું આયોજન થયું હતું. અને એ કાર્યશાળાઓમાં નીચે સુધી લઈ જવા માટેની જે કંઈ પણ માર્ગદર્શન અને સૂચના હતી એ માન્ય જયશ્રીબેને અને સૌ કોઈ મિત્રોએ સૌ કાર્યકર્તાઓને આ માર્ગદર્શન આપી અને આજે આવનારા દિવસોમાં છેક મંડલમાં પણ આ પ્રકારે કાર્યશાળાઓ થશે. ત્યારબાદ મંડલની અંદર જિલ્લા પંચાયતની સીટ દીઠ એ તમામ સંમેલનો, સ્નેહમિલનો દિવાળી સુધીના, કુલ મળીને આ ત્રણ મહિનાનો આખો કાર્યક્રમ છે, નેવું દિવસનો. પચીસમી ડિસેમ્બર સુધી, શ્રદ્ધેય અટલજીના જન્મદિવસ સુધી આ કાર્યક્રમ સમગ્ર રીતે વિશેષ પ્રમાણમાં વોકલ ફોર લોકલને બળ આપવા માટે કરીને આ કાર્યશાળા યોજવામાં આવી હતી.